નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના ટુંડાવ ગામે સમૂહલગ્નોત્સવ ઉજવાયો. સાવલી પાસેના ટુંડાવ ગામે હસન અલી બાવાના ઉર્સ નિમિત્તે મુસ્લિમ ગરાસિયા સમાજના ત્રીસ યુગલોએ નિકાહ પઢી નવવિવાહિત જીવનની શરૂઆત કરી. સમાજમાં લગ્ન પ્રસંગે કુરિવાજો અને બિનજરૂરી ખર્ચાઓના કારણે દીકરા દીકરીઓના માતા પિતા દેવાના ડુંગરો તળે દબાઈ જતા હોય છે. તેને ટાળવા હવે દરેક સમાજમાં લગ્ન પ્રસંગે સમૂહ લગ્નના આયોજન કરાય છે. તે અંતર્ગત વડોદરા જિલ્લાના સાવલી વડોદરા રોડ પર આવેલા ગરાસિયા સમાજની વસ્તી ધરાવતા ટુંડાવ ગામે એક આજે ટુંડાવના સંત સૈયદ હસન અલી બાવાના ઉર્સ પ્રસંગે હજરત જાકીર અલી બાવાની અધ્યક્ષતામાં સાતમા ભવ્ય સમૂહલગ્ન મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ત્રીસ જોડાઓએ વિધિવત રીતે નિકાહ કરી વિવાહિત નવજીવનની શરૂઆત કરી હતી. આ પ્રસંગે સમાજના જજ સાહેબ, નામાંકિત વકીલો, ડોક્ટરો, અગ્રણીઓ ઉપસ્થિત રહી નવ દંપતીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને આશીર્વાદ પણ આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
અને અમારા ટેકરી વગાના રાઠોડ શબીરભાઈ ભીખાભાઈના જમાઈ છે. તો આ સખીઓ માટે તમે દુઆ કરજો કે અમને જેને આપ્યું છે અલ્લાહ એમનું તો ભલું કરે.
આમીન, આમીન, આમીન.
લાલાભાઈ, આ ખુશીઓ સામે જે ટીપોય છે એ કરચિયાવાળા સૈયદ છોટે સાહેબ બાપુ તરફથી છે. અને ત્રીસ
ફોર્માલિટી કરાવો ખાલી.
અમારા રણજીતભાઈ રિપોર્ટર
કરી રહ્યા છે. માશાઅલ્લાહ, અમારા રાઠોડ સોહિલ ઇકબાલભાઈ ની અને તેમના સાથીઓની ખૂબ જ મહેનત છે.
જેવા રાઠોડ રણજીતસિંહ બી તશરીફ લાયા છે અને અને આપ સખીદાતાઓનો સખાવતનો આ સમર છે. અનકરીબ ભાઈ આર્યુ ચૌહાણ છે અને રણજીતભાઈ રાઠોડ જે બાર કાઉન્સિલના ગ્યારહ और बारह की बच्चियां माशाअल्लाह अपने चेहरे पर हिजाब बांध
નજીમભાઈ સાવલી કી ધરતી સે પાંચસો રૂપિયા મોહમ્મદભાઈ અમરસિંહ.
તો બી ચાલે. અલ્લાહ એમને બહુ સારી સારી જગાઓ પર સારી સારી ઇજ્જત આપી છે. એટલે હું રણજીત
ગુજરાત ગરાસિયા સમાજને સમર્પિત.
અંગ્રેજી તારીખ બાર બે બે હજાર પચીસ ને બુધવારના રોજ ગામ ટુંડાવ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરામાં હજરત સરકાર સૈયદ હસન અલી બાબા કાદરી રહેમતુલ્લાહ તાલા અલૈના ઉર્સના મોકા પર સમાજ અને સંસારના ત્રીસ દુલ્હા દુલ્હનોનું સમૂહ લગ્ન ટુંડાવની ધરતી પર ઉજવાઈ રહ્યો છે.
આ સમૂહ લગ્ન રાખવાનું કારણ એ છે કે સમાજમાં જે કુરિવાજો છે અને બેફજૂલ ખર્ચા છે તે ખતમ થાય અને લોકો પોતાના દીકરા દીકરીઓના લગ્ન સમૂહમાં કરે, જેનાથી તમારું ઘર ને તમારો સંસાર ગરીબીથી બચે અને સુખી થાય. એ હેતુસર અમે આ સમૂહ લગ્ન રાખ્યું છે. અને આ સમૂહ લગ્ન પાછળ ગુજરાતના હિન્દુ મુસલમાન ભાઈ બહેનોનો સાથ સહકાર અને એમનો ફાળો મળ્યો છે. એ બદલ જે તમે તમારી પોતાની આંખોથી નિહાળી રહ્યા છો, અને હું એવું દુઆ કરું કે અલ્લાહ તાલા બધાને બધાને પણ આવા સમૂહ લગ્ન કરવાની તૌફીક અને હિંમત આપે, અને જે જે લોકોએ દાન કર્યું છે અલ્લાહ એમનું દાન અલ્લાહ પોતાની બારગાહમાં કબૂલ કરે અને ખૂબ.